મહેસાણા જિલ્લામાં હજુ પણ નથી મળ્યું તમામ લોકોને પીવાનું શુદ્ધ પાણી. કુલ 601 ગામ પૈકી 476 ગામને પાણી પુરવઠા યોજના હેઠળ આવરી લેવામાં આવ્યા છે. 45 ગામ સ્વેચ્છાએ પાણી લેવાનો ઇનકાર કર્યો. 80 ગામમાં ટેકનિકલ કારણોસર સરકાર પીવાનું શુદ્ધ પાણી પહોંચાડી શકી નથી. આ પૈકીના 13 ગામના પાણીના નાઇટ્રેટનું પ્રમાણ જરૂરિયાત કરતાં ખૂબ જ વધુ. સરકાર 20 વર્ષ પછી પણ તમામ નાગરિકોને નથી આપી શકી પીવાનું શુદ્ધ પાણી. Story report by Mayur Pandya.
Rajshree apparels, જેન્ટ્સવેરના branded વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch. 9909951092.